દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં શ્રી વડાલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા સ્નેહ સંમેલન અને વાર્ષિક સભા યોજાઈ. શ્રી વડાલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા સ્નેહ સંમેલન અને જનરલ સભા શ્રી સદગુરુ કબીર આશ્રમ ખાતે યોજવામાં આવી. વડાલી તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા સ્નેહ સંમેલન અને વાર્ષિક સભા તારીખ 11/1/2025ને શનિવારના રોજ સદગુરુ કબીર આશ્રમ, મહાકાળી મંદિર સામે યોજાઈ. સ્નેહ સંમેલનના કાર્યક્રમમાં પ્રથમ પ્રમુખશ્રી દ્વારા આવનાર તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભાના અધ્યક્ષની વરણી કરવા બાબતે ચર્ચા કરવામાં આવી તેમજ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ તથા પ્રાર્થના કરવામાં આવી હતી અને સંમેલનમાં પધારનાર મહેમાનોનું સ્વાગત કરીને ફૂલહારથી તેમનું શાલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ગઈ જનરલ સભાના પ્રોસિડિંગને વંચાણે લઈ બહાલી આપવા અને મંડળના 2023-24ના વર્ષના વાર્ષિક હિસાબો વંચાણે લઈને આપવા તથા ઓડિટની જાણ કરવામાં આવી હતી. મંડળના મકાન માટે જમીનની માગણી બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. નવીન કારોબારીની સભાની રચના કરવામાં આવી હતી. તારીખ 1/1/2006 પછીના 30 જૂનમાં નિવૃત્ત થયેલ કર્મચારી પેન્શનરની 1 જુલાઈએ ઇજાફો મળવા બાબત તથા 1984થી 1987 દરમિયાન 325ના ઉચ્ચક પગારથી નિમણૂકવાળા શિક્ષકશ્રીઓને પૂરો પગાર મળવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી જયંતિભાઈ બી પટેલ તેમજ ઉપપ્રમુખ શ્રી ભીખાભાઈ કે પટેલ અને પ્રમુખ શ્રી ગોવિંદભાઈ એચ પરમાર, ભોગીલાલ ચૌહાણ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી.